તો બીજી તરફ આ લોકમેળામાં પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેમાં બોમ્બ સ્ક્વોડને પણ તૈનાત રાખવામાં આવી છે. આ બોમ્બ સ્ક્વોડ દ્વારા આજે લોકમેળામાં ચેકિંગ હાથ ધરાયું હતું. સૌરાષ્ટ્રમાં રાજકોટ બાદ પોરબંદરનો જન્માષ્ટમીનો લોકમેળો સુવિખ્યાત છે. આ મેળામાં ફરવા માટે દૂર દૂરથી અસંખ્ય લોકો ઉમટી પડે છે. આ વર્ષે પણ આ મેળાની મોજ માણવા માટે લાખો લોકોની જનમેદની ઉમટી પડી છે. ત્યારે લોકમેળામાં આવતા લોકો અને ધંધાર્થીઓની સુરક્ષા માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવ્યો છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના ના બને અને લોકો શાંતિપૂર્વક મેળાની મોજ માણી શકે તે માટે પોલીસ સતત કાર્યરત છે. તો આ લોકમેળામાં બોમ્બ સ્ક્વોડને પણ ખાસ તૈનાત રાખવામાં આવી છે. આ બોમ્બ સ્ક્વોડના ASI Popatbhai Arshibhai, head constable Arjanbhai Nathubhai, Jiteshbhai Nilkanthbhai અને પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ ચનાભાઈ સહિતના પોલીસ કર્મચારીઓએ આજે મેળાના ખૂણે ખૂણામાં સઘન ચેકિંગ કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.